તો હવે આપણે બધા આવરણ જે છે ને એ ફરીથી એકવાર જોઈ લઈએ. વાતાવરણના બધા આવરણ, લેયર્સ ઓફ the atmosphere. તો trust me, in the exam, TR એટલે ટ્રોપોસ્ફિયર, ST એટલે સ્ટ્રેટોસ્ફિયર, મી એટલે મિઝોસ્ફિયર, IN ionosphere, TH thermosphere અને એક્ઝામ એટલે કે એક્ઝોસ્ફિયર. હવે જો એક્ઝોસ્ફિયર આપણે નથી સમજેલા એ હું તમને અત્યારે સમજાવી દઉં. હકીકતમાં આ બધા આવરણ છે. એક્ઝોસ્ફિયરનું ગુજરાતી થાય બાહ્ય આવરણ. બાહ્ય આવરણ એટલે એક્ઝોસ્ફિયર ઇન શોર્ટ એવું કહેવા માંગે છે કે આ વાતાવરણને એ બધું પૂરું થાય, આ ચાર આ બધે બધા આવરણ પૂરા થાય ને એની બહારનું જે આવરણ રહ્યું ને એની બહારનું બધું એને એક્ઝોસ્ફિયર નામ આપી દીધું અમને. બરાબર સમજાણું કે આપણે આ બધા જે ડિટેલમાં સમજ્યા ને, થર્મોસ્ફિયર ને આયનોસ્ફિયર સુધી આપણે ડિટેલમાં સમજ્યા, એની બહારનું જે બધું આવરણ રહ્યું ને એને આયનોસ્ફિયર કહેવામાં આવે. એને એક રીતે આકાશ માનવામાં આવે. એને શું કહેવામાં આવે? એને આકાશ માનવામાં આવે. ત્યાં સ્પેસ સ્ટેશનને એવું બધું લગાવવામાં આવે. બરાબર. ચલો, હવે હું તમને થોડું અંતરને એ બધું કહી દઉં. ટ્રોપોસ્ફિયરમાં આપણે જોયું કે 0થી 18 અથવા 0થી 20 કિલોમીટર, સ્ટ્રેટોસ્ફિયરમાં 18થી 50 કિલોમીટર, મિઝોસ્ફિયરમાં આપણે શું જોયું તો કે 50થી 80ની આજુબાજુ જોયું હતું. બરાબર. થર્મોસ્ફિયરની અંદર અને એક્ઝોસ્ફિયરની અંદર એટલો કોઈ એક્ઝેક્ટ આંકડો આપણે જોયો ન હતો, પણ થર્મોસ્ફિયરમાં આપણે જોયું હતું કે 900 ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલું તાપમાનને એ બધું જોવા મળે છે. બીજી આપણે અમુક અમુક ખાસિયત શું જોઈ તો કે ટ્રોપોસ્ફિયર શું હતું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ? તો કે માનવ જીવન માટે જરૂરી છે. પૃથ્વીથી સૌથી પહેલું આવરણ છે, સૌથી પહેલું. ઋતુઓ અનુભવાય છે, શિયાળો, ઉનાળો, ચોમાસું. વાતાવરણીય ઘટના જોવા મળે છે, ગાજવીજ, વરસાદ, વાદળા, આવું બધું જોવા મળે છે. ઋતુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ઋતુના આધારે યાદ રાખવાનું. સ્ટ્રેટોસ્ફિયરમાં ઋતુ બુતુ કંઈ જોવા મળતું નથી, વરસાદ બરસાદ ગાજવીજ એવું કંઈ જોવા મળતું નથી. કેમ? તાપમાન કેવું રહે છે? તાપમાનમાં વેરિએશન એટલો વધઘટ, ફેરફાર, તફાવત જોવા મળતો નથી. પણ સ્ટ્રેટોસ્ફિયર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, સમતાપ, તાપમાન સમાન જળવાઈ રહે છે. અને બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ઓઝોન વાયુ માટે જરૂરી છે. ઓઝોન વાયુ જે છે એ અહીંયા જોવા મળે છે. ઓઝોન વાયુ પાર જાંબલી કિરણોનું ને એ બધાનો નાશ કરી નાખે છે, આરોગ્યપ્રદ છે એ બધું. મિઝોસ્ફિયરમાં શું જોયું હતું તો કે મિઝોસ્ફિયર મધ્યાવરણ છે. મિટિયોર, ઉલ્કાન એ બધું અહીંયા નાશ પામી જાય છે. બરાબર. મિઝોસ્ફિયરની અંદર આપણે એ બધી વસ્તુ જોઈ હતી. થર્મોસ્ફિયરની હારે આયનોસ્ફિયર જોઈ લીધું હતું. થર્મોસ્ફિયર અને આયનોસ્ફિયર, ઓરોરાની ઘટના જોવા મળે છે. થર્મોસ્ફિયર ઉષ્માવરણ, સૌથી વધુ ઉષ્મા, સૌથી વધુ ગરમી, સૌથી વધુ તડકો, સૌથી વધુ તાપમાન જોવા મળે છે. ઓકે, તો આ બધું આપણે ડિટેલમાં જોઈ લીધું. ફરીથી એકાદ બે વાર રિવિઝન કરી અને આમાંથી વારંવાર પ્રશ્ન પૂછાતા હોય છે.